નમસ્કાર દર્શક મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ભક્તિભાવ અને આશીર્વાદ સાથે આજે આપણે વાત કરીશું ધન રાશિ ભ, ધ, ફ, ઢ ના જાતકો માટે સપ્ટેમ્બર 2025ના માસિક રાશિફળ વિશે. આ મહિનો તમારા માટે કેવો રહેશે, ગ્રહોની ચાલ શું સૂચવે છે અને તમારે કયા ક્ષેત્રોમાં ધ્યાન રાખવું તે વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. ધન રાશિ સપ્ટેમ્બર 2025 માસિક રાશિફળ. સામાન્ય ઓવરવ્યૂ. સપ્ટેમ્બર મહિનો ધન રાશિના જાતકો માટે પ્રગતિ, સમજદારીપૂર્વક લીધેલા નિર્ણયો અને માન સન્માન વધારવાનો સમય સાબિત થશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ સૂચવે છે કે મહિનાની શરૂઆતથી જ તમારા મનમાં નવી યોજનાઓ અને આત્મવિશ્વાસનો સંચાર થશે. તમારી વિચારસરણી સ્પષ્ટ અને નિર્ણાયક બનશે, જેનાથી તમે સાચા માર્ગ પર આગળ વધી શકશો. પરિવાર અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને સન્માન વધવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. જો કે મહિનાના મધ્યકાળ દરમિયાન કેટલીક પરિસ્થિતિઓમાં તમારે સંયમ અને ધીરજ રાખવાની ખાસ જરૂર પડશે, જેથી કોઈ પણ કાર્યમાં અડચણ ન આવે. તમારી સમજદારી અને શાંતિપૂર્ણ સ્વભાવથી તમે દરેક પડકારને સરળતાથી પાર કરી શકશો. પરિવાર અને સંબંધોની વાત કરીએ તો પારિવારિક જીવનની દ્રષ્ટિએ આ મહિનો ઘણો સકારાત્મક રહેશે. પરિવારજનો સાથે સમય આનંદ અને સુખમય વાતાવરણમાં પસાર થશે. તમારા સંબંધોમાં નવી ઉષ્મા અને પ્રેમનો અનુભવ થશે. જીવનસાથી સાથેનો સુમેળ જળવાઈ રહેશે, પરંતુ ક્યારેક નાના નાના મુદ્દાઓ પર મતભેદ થઈ શકે છે. આવા સમયે વાતચીત અને સમજદારીથી કામ લેવું ખૂબ જ જરૂરી છે. સંતાન તરફથી તમને કોઈ શુભ સમાચાર મળશે, જે તમારા મનને ખુશી અને સંતોષ અપાવશે. સગા સંબંધીઓ સાથેના સંબંધોમાં મીઠાશ જળવાઈ રહેશે અને તમે સામાજિક પ્રસંગોમાં સક્રિય ભાગ લેશો. જોકે વધારે પડતા ખર્ચને કારણે થોડી આર્થિક તકલીફ અનુભવાઈ શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું હિતાવહ રહેશે.
કારકિર્દી તેમજ વ્યવસાયની વાત કરીએ તો કારકિર્દી અને વ્યવસાયના ક્ષેત્રે આ મહિનો તમારા માટે અનેક નવી તકો લઈને આવશે. નોકરી કરતા જાતકો માટે પરિવર્તન કે પ્રમોશનનો યોગ પણ રહેલો છે. તમે તમારી મહેનત અને લગનથી ઉપરી અધિકારીઓને પ્રભાવિત કરી શકશો. વેપારીઓ માટે મહિનાનો પ્રારંભ ખૂબ જ લાભદાયક રહેશે. નવા કરાર અથવા ડીલ હાથ ધરવા માટે આ સમય શ્રેષ્ઠ છે. તમારા વ્યવસાયમાં વિસ્તરણની શક્યતાઓ પણ ઊભી થઈ શકે છે. સરકારી નોકરીમાં રહેતા લોકોને તેમના ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા અને સહયોગ મળશે, જેનાથી તેમનું કાર્યક્ષેત્ર વધુ સુગમ બનશે. મધ્યકાળ દરમિયાન નાની મોટી અડચણો કે અવરોધો આવી શકે છે, પરંતુ તમારી બુદ્ધિ અને કુનેહથી તમે તેને સરળતાથી ઉકેલી શકશો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો તમારા માટે ધનલાભની અનેક તકો લઈને આવશે. તમારા પ્રયત્નોથી નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. રોકાણ કરવા માટે સમય ખૂબ જ સારો છે, પરંતુ ભાગીદારીમાં રોકાણ કરતી વખતે સંપૂર્ણ સાવધાની રાખવી. કોઈપણ મોટા નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી ફાયદાકારક સાબિત થશે. મહિનાના અંતિમ દિવસોમાં અચાનક નાણાકીય લાભ મળવાની શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક ચિંતાઓને દૂર કરશે. ઘર કે સંપત્તિ સંબંધિત કોઈપણ નિર્ણય લેવા માટે આ સમય અત્યંત અનુકૂળ રહેલો છે. તમારી મહેનત અને સકારાત્મક દ્રષ્ટિકોણથી તમે નાણાકીય પ્રગતિ કરી શકશો. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં આ મહિને નવી તાજગી અને મીઠાશનો અનુભવ થશે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના સંબંધો વધુ મજબૂત બનશે અને એકબીજા પ્રત્યેનો વિશ્વાસ વધશે. અવિવાહિત જાતકો માટે સગાઈ કે સારા સંબંધોની વાતચીત થવાની પ્રબળ શક્યતા રહેલી છે. લાંબા સમયથી ચાલતી ગેરસમજણ કે મનદુખ આ મહિને દૂર થઈ જશે, જેનાથી સંબંધોમાં શાંતિ અને સુખ પાછું ફરશે. એકબીજા સાથે સમય વિતાવવાથી સંબંધો વધુ ગાઢ બનશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો સારો રહેશે. જોકે કામનું દબાણ વધુ રહેતું હોવાથી માનસિક થાક અને તણાવ અનુભવાઈ શકે છે. આનાથી બચવા માટે પૂરતી ઊંઘ અને આરામ કરવો ખૂબ જ જરૂરી છે. તાજું અને પૌષ્ટિક ખાવા પીવાની આદત રાખો, નહીંતર એસિડિટી કે પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. નિયમિત યોગ અને પ્રાણાયામ તમને શારીરિક અને માનસિક રીતે તાજગી અપાવશે અને તમારી ઉર્જાને જાળવી રાખવામાં ખૂબ જ મદદરૂપ થશે. શુભ ઉપાય જોઈએ તો સપ્ટેમ્બર મહિનાને વધુ શુભ બનાવવા માટે ધન રાશિના જાતકોએ નીચેના ઉપાયો કરી શકે છે. દર ગુરુવારે ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવા. ઓમ ગુરુવે નમઃ મંત્રનો દરરોજ જાપ કરવાથી ગુરુ ગ્રહની સ્થિતિ વધુ મજબૂત બનશે. ગરીબોને કે પીડિતોને પીળા ગળા ચણા, કેળા કે પીળા વસ્ત્રોનું દાન કરવાથી ગ્રહદોષ દૂર થશે અને આશીર્વાદ પ્રાપ્ત થશે. આ માસનું સારાંશ જોઈએ તો કુલ મળીને સપ્ટેમ્બર મહિનો ધન રાશિના જાતકો માટે સમૃદ્ધિ, પ્રગતિ અને ખુશીઓ લાવનાર છે. થોડી અડચણો કે પડકારો આવશે, પરંતુ તમારા મજબૂત આત્મવિશ્વાસ, ધીરજ અને સંયમથી તમે તેને સરળતાથી પાર કરી શકશો. આ મહિનો નવા કાર્યોની શરૂઆત, નાણાકીય સ્થિરતા અને સંબંધોમાં સુખ આપનાર સાબિત થશે. પ્રિય દર્શક મિત્રો, આ હતું ધન રાશિનું સપ્ટેમ્બર 2025નું માસિક રાશિફળ. ભગવાન શ્રી વિષ્ણુ તથા દેવી લક્ષ્મીના આશીર્વાદથી આપનું જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરપૂર રહે તેવી હાર્દિક પ્રાર્થના. આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.